વકફ સંશોધન બિલ બે હજાર પચીસને રોકવા થયેલી અરજીઓ પર આજે દેશની સર્વોચ્ચ ન્યાયાલયમાં સુનાવણી થશે. કોર્ટ આ મામલે વચગાળાનો આદેશ આપી શકે છે. ભારતીય સેનાએ કહ્યું કે પાકિસ્તાને અમૃતસરના સુવર્ણ મંદિરને નિશાન બનાવીને મિસાઇલ છોડી હતી, જેને ભારતીય વાયુ સંરક્ષણ પ્રણાલી દ્વારા નિષ્ફળ બનાવવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટે શ્રીલંકાના એક તમિલ નાગરિકની આશ્રય અરજી ફગાવી દેતા ટિપ્પણી કરી કે ભારત કોઈ ધર્મશાળા નથી જે તમામને શરણ આપે. આ સાથે કોર્ટે તેને ભારત છોડવાનો આદેશ પણ આપ્યો છે. પાકિસ્તાન માટે જાસૂસી કરવાના આરોપમાં ધરપકડ કરાયેલ યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાની રાષ્ટ્રીય તપાસ એજન્સી દ્વારા અટકાયત કરાઈ છે. હવે જ્યોતિની આતંકવાદી સંબંધો અંગે પૂછપરછ કરવામાં આવશે. Singapore, HongKong, ચીન, થાઇલેન્ડમાં કોરોના વાયરસના નવા વેરિયન્ટના કેસ વધી રહ્યા છે. મે મહિનામાં જ Singapore માં ત્રણ હજાર નવા દર્દી મળી આવ્યા છે. ભારતમાં તેના ત્રાણું કેસ મળ્યા છે. ભારતે Bangladesh ના તૈયાર કપડાઓ, ખાદ્ય પદાર્થો, રમકડા, ફર્નિચર સહિતની વસ્તુઓની આયાત પર રોક લગાવી છે, જેનાથી Bangladesh ને આર્થિક ફટકો પડશે તેમજ અનેક લોકો બેરોજગાર બનશે. વર્ષ બે હજાર પચીસમાં સોનાના ભાવમાં સત્તર હજાર છસો ત્રેવીસ રૂપિયા જેટલો વધારો નોંધાયો છે. વર્ષના અંત સુધીમાં સોનાનો ભાવ એક લાખ દસ હજાર રૂપિયા સુધી જઈ શકે છે. સત્તાણું હજાર ત્રણસો દસ રૂપિયા સોનાનો સર્વકાલીન ઊંચો ભાવ નોંધાયેલો છે. armychief જનરલ upendradwivedie રાજસ્થાનની લોંગેવાલા પોસ્ટની મુલાકાત લીધી હતી. ઓપરેશન સિંદૂરમાં મહત્વની ભૂમિકા ભજવનાર જવાનોને તેમણે બિરદાવ્યા હતા. ભારતીય સેનાએ સોમવારે કહ્યું કે આપણા સ્વદેશી શસ્ત્રો પાકિસ્તાન સામે ખૂબ અસરકારક સાબિત થયા. આકાશ તીર ડિફેન્સ સિસ્ટમ અને એલ સેવન્ટી એર ડિફેન્સ ગન્સે પાકિસ્તાનના દરેક ડ્રોન અને મિસાઇલને નષ્ટ કરી દીધા હતા. યુદ્ધના મોરચે ધ્વસ્ત થનાર પાકિસ્તાનને ભારત વધુ એક ઝટકો આપવાની તૈયારીમાં છે. મીડિયા અહેવાલ મુજબ ભારત ત્રણ મહિના પછી યોજાનારા એશિયા કપમાં ન તો રમશે કે ન તો તેનું આયોજન કરશે. જોકે તેની સત્તાવાર જાહેરાત હજુ કરવામાં આવી નથી. હવામાન વિભાગે આજે એમપી, યુપી, મહારાષ્ટ્ર, છત્તીસગઢ સહિતના રાજ્યોમાં વરસાદ અને વાવાઝોડાની આગાહી કરી છે. રાજસ્થાનમાં આજે હીટવેવ એલર્ટ અપાયું છે. મહારાષ્ટ્ર, ઝારખંડમાં વીજળી પડવાથી ગત ચોવીસ કલાકમાં સાત લોકોના મોત થયા છે.
આજે Ahmedabad Chandola તળાવમાં બીજા તબક્કાનું ડિમોલિશન શરૂ કરવામાં આવશે. બે પોઈન્ટ પાંચ લાખ ચોરસ મીટર જમીન પર થયેલા દબાણો દૂર કરવામાં આવશે. ત્રણથી ચાર દિવસ કાર્યવાહી ચાલે તેવી શક્યતા છે. રાજ્યમાં આગામી છ દિવસ સુધી છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. બે દિવસ હળવાથી મધ્યમ, તો બાવીસ મે બાદ વરસાદનું જોર વધશે અને અનેક જિલ્લાઓમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડવાની શક્યતા છે. દેશમાં કોરોના કેસમાં વધારો થવા લાગ્યો છે. ગુજરાતમાં હાલ કોરોનાના સાત એક્ટિવ કેસ છે. છેલ્લા એક સપ્તાહમાં ગુજરાતમાં છ નવા કેસ નોંધાયા છે. કેરળ પંચાણું, તમિલનાડુ છાસઠ અને મહારાષ્ટ્ર છપ્પન કેસ સાથે અનુક્રમે પ્રથમ ત્રણ નંબરે છે. એકવીસ મેના મહારાષ્ટ્ર નજીક અરબી સમુદ્રમાં upper air cyclonic circulation system સક્રિય થશે, જે બાવીસ મેના રોજ લો પ્રેશરમાં પરિવર્તિત થઈ શકે છે. ચોવીસથી અઠ્યાવીસ મે દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે.